પૂજામાં આપવામાં આવેલી દક્ષિણા એક દેવીનું નામ છે, જે યજ્ઞની પત્ની છે. તેથી દક્ષિણા વિના કોઈ પણ યજ્ઞ ક્યારેય પૂર્ણ થઈ શકતો નથી. પૂજા પછી ક્યારે, કોને અને કેટલું અને શા માટે આપવું જોઈએ દાન એટલે કે દક્ષિણા, આવો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ દક્ષિણાનું મહત્વ. જ્યારે પણ આપણે કોઈ પૂજા હવન કરતા હોઈએ અથવા કોઈ મંદિરમાં જતા હોઈએ છીએ ત્યારે પણ ભગવાનને સામે ઊભા રહી પગે લાગીને દક્ષિણા મૂકતા હોય છે દાનપેટીમાં. તો શાસ્ત્રમાં દક્ષિણાનું શું છે મહત્વ? દક્ષિણા ક્યારે આપવી જોઈએ? દક્ષિણા પૂજા બાદ ન આપવાથી શું થાય? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં તમને જણાવીશ. મિત્રો, પહેલાં તો આપણે જાણીએ દક્ષિણા શબ્દ જે છે એ શબ્દ જ એને બહુ મહત્વનો છે. કથા પૂજા હવન કરતા હોય ત્યારે હંમેશા ત્યાં ભૂદેવ કહે છે કે જજમાન શ્રી ભગવાન કો દક્ષિણા પ્રદાન કીજીએ, આવું કહેતા હોય એટલે આપણે દક્ષિણા મૂકીએ છીએ. કેમ એવું નથી કહેતા કે યજમાન શ્રી તમે ત્યાં પૈસા મૂકો, પેમેન્ટ મૂકો? દક્ષિણા કેમ બોલે છે એનું કારણ પણ તમને જણાવું છું. સાથે આપણે પણ ઘર પરિવાર સાથે ક્યાંક મંદિરે ગયા હોય ને ત્યાં ઘરના લોકો કહે છે કે ભાઈ ભગવાનની દાનપેટીમાં કંઈક દક્ષિણા નાખો. મિત્રો, દક્ષિણા જે છે ને એવું કહેવાય છે યજ્ઞ નારાયણના પત્ની છે દક્ષિણા. યજ્ઞ નારાયણ એટલે આમ જોવા જાય તો ભગવાન વિષ્ણુ ભગવાન, જે યજ્ઞના નારાયણ એટલે યજ્ઞ જે કંઈ આપણે ભગવાનની પૂજા પાઠ હવન કરીએ છીએ ને, અને યજ્ઞ કરવાથી એ બધી પૂજા પાઠ એ આહુતિ બધું ભગવાનને પહોંચે છે. એટલે યજ્ઞ નારાયણના પત્ની એટલે કે વિષ્ણુ ભગવાનના પત્ની જેનું નામ છે લક્ષ્મીજી. અને જ્યારે જ્યારે ભગવાનનો યજ્ઞ થાય છે ત્યારે લક્ષ્મીજીને માનવાચક શબ્દ એટલે કે લક્ષ્મીજીને અહીંયા દક્ષિણા શબ્દ વાપરવામાં આવે છે. જ્યાં જ્યાં ભગવાનની પૂજા થાય કોઈ પણ ભગવાનની, ત્યારે લક્ષ્મીજીને ભક્તો અને તમામ લોકો દક્ષિણા કહીને બોલાવે છે અને એ દક્ષિણા શબ્દથી લક્ષ્મીજીને બહુ જ આનંદ થાય છે.
જેમ કે આપણે કોઈ વ્યક્તિનું નામ હોય અને એની આગળ આપણે કહીએ શ્રીમાન, શ્રીમાન લખીએ, કંકોત્રી હોય તો આપણે લખીએ કે ભાઈ શ્રી આ ભાઈ અથવા શ્રીમાન અથવા શ્રીમતી, એટલે માણસને કેવું ગમે, એને માનવાચક શબ્દ છે. એમ લક્ષ્મીજીને જ્યારે કોઈ દક્ષિણા બોલે પૂજામાં ત્યારે ગમે છે. પણ કોઈ પૂજામાં જ્યારે પૈસા બોલે, પેમેન્ટ બોલે, એટલે લક્ષ્મીજીને એ ગમતું નથી. તમે કોઈ કથા હવન કોઈ પંડિતજી તમારા ઘરે કરવા આવ્યા પછી તમે કહો મહારાજ કેટલું પેમેન્ટ આપવું, આવું કહો ને તો તમે બોલી ગયા, મહારાજ કદાચ એ સમયે કદાચ તમને જવાબ ના આપ્યો હોય, પરંતુ એ દરમિયાન તમે લક્ષ્મીજીનું તો અપમાન કરી રહ્યા છો, યજ્ઞ નારાયણનું અપમાન કરી રહ્યા છો, દેવતાઓનું અપમાન કરી રહ્યા છો. કેમ કે ત્યાં આપણે પેમેન્ટ શબ્દ કે પૈસા શબ્દ ના બોલાય, ત્યાં દક્ષિણા શબ્દ બોલાય કે હે ભૂદેવ કેટલી દાન દક્ષિણા આપવું, દક્ષિણા શબ્દ બોલવો. પૂજા કરતા હોય, ચાહે ભગવાનની પણ કથા કરતા હોય ત્યારે પણ દક્ષિણા બોલે એટલે દક્ષિણા શબ્દ આપણે મૂકવાનું. ભગવાનને લખ્યું છે દાસ્યમાનમ દક્ષિણામ દાસ્યેત, ત્યાં હું કોઈ પેમેન્ટ દાસ્ય એવું લખ્યું નથી સંસ્કૃતમાં, દક્ષિણામ દાસ્ય શબ્દ લખ્યું છે. ઇદમ દક્ષિણામ તુભ્યમહમ સંપ્રદતે દક્ષિણામ સમર્પયામી આવું બોલવામાં આવે છે. પેમેન્ટ સમર્પયામી શબ્દ ક્યાંય છે નહીં. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે જ્યાં જ્યાં તમે ધર્મ કાર્યમાં પૂજાપાઠ કે હવન અથવા મંદિરે જતા હોવ ત્યારે બને ત્યાં સુધી ભગવાનની સામે ઊભા હોવ ત્યારે દાનપેટીમાં નાખવું હોય ને તો પણ બોલવાનું દક્ષિણા નાખું છું એવો શબ્દ વાપરવાનો, જે લક્ષ્મીજીને બહુ ગમે છે. અને હકીકતમાં તમે જે દક્ષિણા આપી હશે જે ભગવાનના મંદિરમાં પૂજામાં કે બ્રાહ્મણને, તો એનું તમને બહુ જ સારું ફળ મળતું હોય છે. મિત્રો, બીજા નંબરની વસ્તુ, હવે જ્યારે પણ ચલો આ તો પૂજાની અંદર આપણે ઘણી વખત ચાલુ પૂજાએ કદાચ પૈસા દક્ષિણા લઈને ન બેઠા હોય ત્યારે આપણે ચોખા ચડાવી દઈએ છીએ, પછી દક્ષિણા મૂકતા જ નથી. પણ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે કોઈ પણ પૂજા પાઠની અંદર ચાહે તમે 5 રૂપિયા મૂકો કે 50 રૂપિયા મૂકો કે 5 લાખ મૂકો, એ બીજા નંબરની વસ્તુ છે, પરંતુ દક્ષિણા શબ્દ આવે એટલે ત્યાં એક ભેટ હંમેશા પૂજામાં મૂકવી. કેમ કે તમે પૂજામાં એ ભેટ નથી મૂકતા તો તમારી પૂજાનો જે ક્રમ જે છે એ અધૂરો રહે છે. અને પૂજાનો ક્રમ અધૂરો, ષોડશોપચાર પૂજાની અંદર જે 16 ઉપચાર થવા જોઈએ એમાંથી એક ઉપચાર ઓછો રહી જાય છે. તો હંમેશા જ્યાં ભેટની વાત આવે, દક્ષિણાની વાત આવે ત્યારે ચોક્કસ દક્ષિણા બોલીને એ દક્ષિણા ત્યાં મૂકવાનો આગ્રહ રાખજો. બીજા નંબરની વસ્તુ, ક્યાંય મંદિરે ગયા હોય ને ત્યારે બે હાથ જોડી માથું નમાવો છો બરાબર, પણ તમારી જોડે જે કંઈ હોય, કંઈ ના હોય ને તો છેવટે બહુ જ એકદમ પરિસ્થિતિ નબળી હોય તો કંઈક શક્તિ પ્રમાણે પણ કંઈક ભેટ દક્ષિણા ભગવાનના મંદિરે મૂકવાનો આગ્રહ રાખજો.
મંદિર ચાહે ગમે એટલું સોનાનું હોય કે ગમે એટલા ધનવાન મંદિરના વ્યક્તિ હોય તો એનાથી કોઈ લેવા દેવા નથી. તમે ભગવાન સામે ઊભા છો અને ભગવાન સામે જાઓ છો ને લક્ષ્મીજી ભગવાનને આપણે અર્પણ કરવાની ભાવના રાખવી, એટલે કંઈક ભેટ ત્યાં મૂકવી. બીજા નંબરની વસ્તુ, હવે રહી વાત કોઈ પૂજાપાઠ દાન દક્ષિણા, જ્યારે બ્રાહ્મણને ત્યાં આપણે પૂજાપાઠ કરાવીએ અથવા પૂજા કર્યા બાદ દક્ષિણા ક્યારે બ્રાહ્મણને આપવી જોઈએ, તો શાસ્ત્રનું પ્રમાણ પણ છે. કૃત્વા કર્મ ચ કર્તા ચ તૂર્ણ દદ્યા ચ દક્ષિણામ તક્ષણમ ફલમાપ્નોતિ વેદૈ રુક્તામિદં મુને દક્ષિણા વિપ્રમુદ્દિશ્ય તત્કાલે તુ ન દીયતે. જ્યારે પણ પૂજા કામ પતી જાય ત્યારે ભૂદેવ તમારા ઘરેથી જ્યારે જતા હોય એ પહેલાં જ એમને દક્ષિણા હાથમાં આપી દેવી. ગમે તેવા તમારા કામ હોય કામને સાઈડમાં મૂકીને એમને હાથમાં દક્ષિણા આપીને પછી જ ઘરેથી મોકલવાના. જો કદાચ એ દક્ષિણા વગર નીકળી જાય છે, તમે આપતા નથી, તો તમારું જે કાર્યનું જે તમને ફલ મળવું જોઈએ એ નથી મળતું. કદાચ કોઈ કારણ એવા થઈ જાય કે તમે ચલો આજના દિવસે દક્ષિણા આપવાનું જે કંઈ છે તમે રહી ગયા અથવા ભૂલી ગયા અથવા જતા રહ્યા પંડિતજી, તો બીજા દિવસે તમારે આપવું હોય તો કેટલી આપવી જોઈએ, તો એનું પણ શાસ્ત્ર પ્રમાણ કહે છે. એક રાત્ર વ્યતીતે તુ તદ્દાનમ દ્વિગુણમ ભવેત માસે સદ્ગુણમ પ્રોક્તમ દ્વિમાસે તુ સહસ્રકમ સંવત્સરે વ્યતીતે તુ સદાતા નરકમ રજેત. શાસ્ત્રમાં પ્રમાણ લખ્યું છે કે જો કોઈ પણ પૂજાપાઠ પતે એટલે તત્કાલમાં જ એ દક્ષિણા પ્રદાન ભૂદેવને પણ કરવી જોઈએ. પણ એક દિવસ પૂરી થઈ જાય અને બીજા દિવસે તમે દક્ષિણા આપો છો તો જે તમે નક્કી કરી આવે એ દ્વિગુણમ ડબલ દક્ષિણા આપવી જોઈએ. અને એમાંય પણ એવું લખ્યું છે કે જો એક મહિનો પૂરો થઈ જાય તો મહિના પૂરો થાય ત્યારે શું લખ્યું છે? માસે સદગુણમ પ્રોક્તમ, એની 100 ગુણી એટલે કે 100 ગણી એને આપવી. અને દ્વિમાસે તું સહસ્ત્રકમ, જો 2 મહિના થાય તો એની 1000 ગણી. અને એક વર્ષ પૂરું થાય ને તો સમજવાનું કે તમે ચાહે ગમે એટલું પૈસા આપો પણ એ પૈસાનો કોઈ મૂલ્ય રહેતો નથી. અને વર્ષ પૂરું થાય તો એ જે દેવતાઓનો તમે પૂજા કરી છે અને લક્ષ્મીજી વગર એટલે કે દક્ષિણા આપ્યા વગર તો લક્ષ્મીજીનું અને તે દેવનું અપમાન થાય છે અને એ દેવ તમારાથી નારાજ બને છે. અને એવું લખ્યું છે નરકમ રજે, તે વ્યક્તિ નરકમાં જાય છે. જો આપણી જોડે શક્તિ ન હોય તો એ કાર્ય આપણે કરવું જ ન જોઈએ, પણ શક્તિ હોય તો ચોક્કસ દક્ષિણા સાથે જ આપણે કરવું જોઈએ. અને આ હું નથી કહેતો, આ શાસ્ત્રમાં એનું પ્રમાણ છે અને સાચી વાત કહેવી એ મારી ફરજ છે. મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આજે મેં દક્ષિણા વિશે બહુ સુંદર મજાની તમને જાણકારી આપી છે અને ચોક્કસ શાસ્ત્રના પ્રમાણ સાથેની સારી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ પંડ્યા રોજે રોજ તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.